વડોદરા જિલ્લાના પાદરા જંબુસર માર્ગ પર આવેલા પિસ્તાલીસ વર્ષ જૂના ગંભીરા બ્રિજ આજે સવારે અચાનક તૂટી પડતા ભયંકર દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં કુલ સાત વાહનો મહી નદીમાં ખાબકી ગયા, જેમાંથી એક ટ્રક બ્રિજના ધાર પર લટકતી હાલતમાં જોવા મળ્યું હતું. દુર્ઘટનાની જાણ થતાં તંત્ર દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ હતી. ભારે કીચડને કારણે બચાવ કામગીરીમાં અડચણો આવી રહી છે, પરંતુ બે હિટાચી મશીનોની મદદથી ટ્રકને બહાર કાઢવાનો પ્રયાસ ચાલુ છે. આ ટ્રકમાં ટાઇલ્સ ભરી હતી. જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓએ ઘટનાસ્થળે પહોંચી તત્કાલ સ્થિતિનો તાગ લીધો હતો. આ ઘટના પ્રત્યે દુઃખ વ્યક્ત કરતા સરકાર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. દુર્ઘટનામાં અત્યાર સુધીમાં નવ લોકોના મૃત્યુની સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી છે. આ રહ્યા મૃતકોના નામ. એક, વૈદિકા રમેશભાઈ પઢિયાર, દરિયાપુરા. બે, નૈતિક રમેશભાઈ પઢિયાર, દરિયાપુરા. ત્રણ, હસમુખભાઈ મહીજીભાઈ પરમાર, મજાતણ. ચાર, રમેશભાઈ દલપતભાઈ પઢિયાર, ઉંમર બત્રીસ, દરિયાપુરા. પાંચ, વખતસિંહ મનુસિંહ જાદવ, કાન્હવા. છ, પ્રવીણભાઈ રાવજીભાઈ જાદવ, ઉંમર છવ્વીસ, ઉંડેલ. સાત, અજાણ્યા શખ્સ. આઠ, અજાણ્યા શખ્સ. નવ, અજાણ્યા શખ્સ. ઇજાગ્રસ્તોની યાદી. એક, સોનલબેન રમેશભાઈ પઢિયાર, ઉંમર પિસ્તાલીસ, દરિયાપુરા. બે, નરેન્દ્રસિંહ રતનસિંહ પરમાર, ઉંમર પિસ્તાલીસ, દેહવાણ. ત્રણ, ગણપતસિંહ ખાનસિંહ રાજુલા, ઉંમર ચાળીસ, રાજસ્થાન. ચાર, દિલીપભાઈ રામસિંહ પઢિયાર, ઉંમર પાંત્રીસ, નાની શેરડી. પાંચ, રાજુભાઈ દુડાભાઈ, ઉંમર ત્રીસ, દ્વારકા. છ, રાજેશભાઈ ઈશ્વરભાઈ ચાવડા, ઉંમર પિસ્તાલીસ, દેવાપુરા. અચાનક થયેલી દુર્ઘટનાને કારણે સ્થાનિક લોકોમાં રોષની લાગણી છે. લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે આટલો જૂનો બ્રિજ હોવા છતાં તેની મરામત કે નવીન કામગીરી શા માટે હાથ ધરાઈ ન હતી? તંત્ર દ્વારા હવે બ્રિજના બાકી હિસ્સાને બંધ કરી દેવામાં આવ્યો છે અને આજ સુધીના લાપરવાહી મુદ્દે તપાસ શરૂ કરી છે. રિપોર્ટર સરફરાઝ દિવાન, પાદરા.
તો એ કઈ પાછા આવવા નથી. તો આપ બધા મીડિયાના માધ્યમથી તમે પણ સરકારમાં સારી વાત કરો તો અમને આનંદ થાય કે તમે બધા દબાયેલા છે કે ભાઈ પાછી અમારું આ ડિલેટ તમે કરી દેશો, અમે બોલો તમે ડિલેટ કે આ ખોટું બોલેલા હોય. પણ આ કુટુંબો છે બધા અત્યારે અહીંયા ઉભા છે, બધા ગરીબ કુટુંબો છે. પ્લેનમાં બેસવા જો મોટા માલે તું જાય કરોડ કરોડ રૂપિયા સરકાર આલતી હોય મરી ગયા પછી, તો આ તો બિચારા ગરીબ લોકો છે. તો એ લોકોને સરકાર તરફથી ખૂબ સારું વળતર મળે અને એમનું જીવન, એમના કુટુંબનું જીવન, જે એમને મોભી ખોયા છે, જે કમાતા છોકરા ખોયા છે, જે બહેનો અંદર હશે એ બધા ખોયા છે, તો એમને સારામાં સારું વળતર સરકાર તરફથી મળે. અને બીજું કે આ જે તિથોર બદલપરા જે આળબંધ છે એ આળબંધ જો થાય, વર્ષોથી બ્રિટિશરોએ બનાવેલો આળબંધ છે આ. એ આળબંધ કોંગ્રેસ આવી, ભાજપ આવી, કોઈથી બન્યો નહીં. પણ હવે જો કદાચ બને, વારંવાર બધા ધારાસભ્યશ્રીઓએ આ બાબતે રજૂઆત કરી છે, પણ સરકારના આ બેરી સરકારના કોણ હોભળતા નથી. એ આળબંધ બને તો આ જે હોનારત થાય છે બધી, એ એનું જે ખારું પાણી આવે છે એ બંધ થાય અને આ જે હોનારત એ બિલકુલ બંધ થાય એવું અમારું માનવું છે. તો આ બાબતે તમે બધા સરકારમાં અમારા માધ્યમથી તમારે રજૂઆત કરો કે ભાઈ લોકોને આવી જરૂરિયાત છે અને લોકોને સારું વળતર મળે અને ફરીથી આવો કોણ ના થાય એવી અમે ઈચ્છે છે. કુદરતને પણ પ્રાર્થના કરીએ છીએ કે આ લોકોના જે મૃત્યુ થયા છે અને જેને વાગ્યું છે એ લોકો વહેલા સાજા થાય, મૃત્યુ થયા એમને ખૂબ શાંતિ આપે એ પ્રાર્થના. હા.